નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હિન્દુઓનું બેસતું વર્ષ છે, સંવત બે હજાર બ્યાસી છે અને કારતક સુદ એકમ તારીખ બાવીસ દસ બે હજાર પચીસ છે. મિત્રો, આજે આપણે એક પ્રાચીન પરંપરા સબરસ એની થોડી ઝલક બતાવીએ છીએ. પરોઢિયે બાળકો આવી રીતે નીકળે છે અને મીઠું મીઠાના ગાંગડા લઈને નીકળે છે અને એ મીઠાના ગાંગડા તેઓ ઘરના બારણે ઉંબરા ઉપર એક સાઈડ મૂકે છે અને સબરસ એવું કહે છે અને ઘરના જે માલિક હોય એ બહાર આવે અને એમને પૈસા આપે છે અને બાળકો ખૂબ જ ખુશ થાય છે. આ એક પ્રાચીન પરંપરા છે.
સબરત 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 સબરત.
મિત્રો, આ એક હિન્દુ નવા વર્ષે શુકન કરાવવાની એક પ્રથા છે અને ઘણી જગ્યાએ આ પ્રથા લુપ્ત થઈ ગઈ છે, પરંતુ જ્યાં ત્યાં આ પ્રથા ચાલુ હોય તો આ વિસરાતી સંસ્કૃતિ છે, પ્રાચીન પરંપરા છે, તો એને પ્રોત્સાહિત કરવા આપ સૌને વિનંતી છે. જ્યારે પણ જ્યાં પણ આ પ્રથા ચાલુ છે ત્યાં બાળકો જ્યારે સબરસ કહીને આપના આંગણે આવે તો એને જરૂર આપની યથાશક્તિ થોડા પૈસા આપી અને ખુશ કરજો, કારણ કે આ એ ભૂલકાઓ છે જે આપણી પ્રાચીન પરંપરાને જીવંત રાખી રહ્યા છે.
સબરત સબરત સબરત.
મિત્રો, સબરસના શુકન સાથે નવા વર્ષની શરૂઆત થાય તે માટે પ્રાચીન સમયથી આ સબરસની પ્રથા શરૂ થઈ હશે અને બાળકો એ ભગવાનનું સ્વરૂપ કહેવાય છે અને બાળ દેવતા દ્વારા જ તમને બેસતા વર્ષના દિવસે શુભ શુકન મળી રહે એ માટે આવી પ્રથા શરૂ કરાઈ હશે. વિસરાતી આ પ્રથાને આપ પ્રોત્સાહિત કરજો. જ્યારે પણ બાળકો આવે તો જૂની પ્રાચીન જે તે પરંપરાઓ છે એને પ્રોત્સાહિત કરજો. હવે આ થોડી દીકરીઓ છે એ આવી છે અને આસોપાલવનું તોરણ અને કેટલાક હજારીગલ ફૂલના ગોટાનું પણ એમાં તોરણમાં ગૂંથણ કરીને લાવી છે અને એ તોરણને લગાવે છે. એનો ખાસ કોઈ આગ્રહ હોતો નથી, પરંતુ તમે જે તે પૈસા આપો એ લઈ જાય છે અને ખુશ થાય છે. પરંતુ એક પ્રાચીન પરંપરા શુકન પાઠવવાની આ છે.
જે રીતે દિવાળી પહેલાં કુંભાર ભાઈઓ જે છે તે આવે છે અને નાના સરસ નવા બનાવેલા કોડિયા, દીવડા કરવા માટેના કોડિયા તમને આપે છે, અને ત્યારે આપણે એમને અગિયાર, એકવીસ, એકાવન જે પણ રૂપિયા આપો તો એ કુંભારભાઈઓ લઈને ખુશ થઈને જતા હોય છે. અને એ રીતે એ કુંભારભાઈઓ જે કોડિયા આપી જાય એ ઉત્સવ પૂર્વેની વધામણી કહી શકાય, એટલે ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે એમ કહેવાય. એટલે બેસતા વર્ષના દિવસે પરોઢિયે બાળકો જે સબરસ કહી અને તમને આખું વર્ષ સરસ સબરસ બને એ માટે શુકન પાઠવે છે, તો એવા બાળકોને પ્રોત્સાહિત જરૂર કરજો. અને ત્યાર પછી જ્યારે સૂર્યોદય થાય પછી આ રીતે કુંવારિકાઓ આવે છે અને આવી રીતે તોરણ બાંધે છે, તો એમને પણ યથાશક્તિ જે તે કંઈ તમારાથી થાય એ એમને પૈસા આપી એમને ખુશ કરજો અને એમને પ્રોત્સાહન આપજો. આ ઉપરાંત જે તે આપણા પ્રાચીન પરંપરાગત રીત રિવાજો છે એનું આપ જતન કરજો અને એ પ્રથાને અનુસરજો, અને જે પણ તમને યોગ્ય લાગે એટલા થોડા પૈસા આપી અને બાળકોને ખુશ કરજો. આ હિન્દુ માન્યતા પ્રમાણેની એક સબરસની પ્રથાનો આ વીડિયો આપણે શેર કર્યો છે. આ ઉપરાંત આપણે ખેડામાં જે વર્ષોથી પરંપરાગત ભાઈબીજ અને બેસતા વર્ષની રાત્રે જે કોઠીઓની લડાઈ યોજાય છે એ કોઠી યુદ્ધની એક સરસ ઝલક બતાવી છે, તો એ વીડિયો પણ જોજો અને વીડિયો શેર કરજો, લાઈક કરજો. અને G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.